આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીઓમાં તંત્ર સહિત રાજકીય પક્ષો પણ કમર કસી રહ્યો છે ત્યારે આજે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે ગુજરાત પ્રદેશ પ્રવક્તા શ્રદ્ધાબેન ઝા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું જે અંતર્ગત તેમણે જણાવ્યું હતું કે આગામી સમયમાં સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાત અને દેશ કક્ષાએ વિકાસની રાજનીતિ દ્વારા બે હજાર સુડતાળીસ સુધી ભારતને વિકસિત ભારત બનાવવાના સ્વપ્નને સાકારીત કરવા માટેના પ્રયાસ કરાશે તેમજ મહિલાઓને લોકસભામાં ઉમેદવારી મામલે પણ ભાગીદાર બનાવવા વિશેષ પ્રયાસ હાથ ધરાશે હિંમતનગર ખાતે આજે ગુજરાત પ્રવક્તા શ્રદ્ધાબેન ઝા દ્વારા એક કોન્ફરન્સ હતી જેમાં સાબરકાંઠા જિલ્લા લોકસભા ઉમેદવાર સહિત ભાજપની વિકાસની રાજનીતિ અંતર્ગત પ્રદેશ તેમજ દેશ કક્ષાએ થયેલ કાર્યો અને કામોની રજૂઆત કરાઈ હતી તો સાથોસાથ આગામી સમયમાં બે હજાર સુડતાળીસ સુધી ભારતને વિકાસશીલ રાષ્ટ્રમાંથી વિકસિત રાષ્ટ્ર બનાવવા માટેના પાયાના પ્રયાસોની રજૂઆત કરાઈ હતી દેશમાં છેલ્લા દસ વર્ષમાં આઠસોથી વધારે યોજનાઓ રજૂ કરાઈ છે જેમાંથી ચારસોથી વધુ યોજનાઓ માત્ર મહિલાઓ માટે અમલી બનાવાઈ છે સાથોસાથ સમગ્ર દેશ અને દુનિયામાં છેલ્લા દસ વર્ષમાં થયેલ પ્રગતિ રજૂ કરાઈ હતી જો કે આગામી સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠક માટેની વાત કરાતા તેમણે જણાવ્યું હતું કે સાબરકાંઠા જિલ્લામાં પણ ઉમેદવાર મામલે સંગઠન થકી સૂચન કરાયેલા નામોને આખરી ઓપ અપાશે તેમ જણાવ્યું હતું મોદીજીના શાસનમાં આપણે સૌ જોઈ રહ્યા છીએ છેલ્લા દસ વર્ષમાં ભારત જે ગતિથી અગ્રેસર છે વિકાસની જે હરણફાળ આપણે ભરી રહ્યા છીએ અને વિશ્વમાં પણ એક અનોખું અને અનોખું આપણે નામ ભારતનું પ્રસ્થાપિત કરી ચૂક્યા છીએ આજે વિશ્વગુરુ તરફ આપણે પ્રયાણ બનવા પ્રયાણ કરી રહ્યા છીએ ત્યારે વિકાસની રાજનીતિને લોકો પ્રાધાન્ય આપી રહ્યા છે એ પણ જોઈ રહ્યા છે જનજનમાં ક્યાંક ને ક્યાંક એ વાત માને છે કે ભાઈ મોદીજી કોઈ પણ વાત અગર કહે છે એટલે મોદીજીની ગેરંટી ચાલે છે મોદીજી જે કહે છે એ કરી બતાવે છે આ વાત જનમાનસ ઉપર અસર કરી છે અને કારણ કે એમને કરેલા કામ અત્યારે તમે જુઓ કે કોઈ પણ વિસ્તારમાં તમે ક્યાંય પણ જાઓ છો તો કોઈ પણ ઘર એવું નહીં હોય કે જ્યાં સરકારનો લાભ ન પહોંચ્યો હોય એટલે અમને ગૌરવ અનુભવીએ છીએ અમે કે ભારતીય જનતા પાર્ટીના અમે કાર્યકર્તા છીએ કે જે ભારતીય જનતા પાર્ટી પોતે કરેલા કાર્યો કરી રહ્યા છીએ અત્યારે એક આખો માસ એક આખો નવો વર્ગ ઊભો થયો છે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આ ચાર જાતિ સિવાય આખો એક આખો સંપ્રદાય ઊભો થયો છે જે લાભાર્થીનો સંપ્રદાય તમે કહી શકો કે જે આટલા બધા આટલું બધું માણસ આટલા બધા લાભાર્થીઓ પણ હોઈ શકે એ ક્યારેય કોઈએ કલ્પના નહોતી કરી અત્યારે તમે જુઓ કે આટલા બધા લોકો લાભાર્થીઓ છે એટલે ક્યાંક ને ક્યાંક લોકો સુધી લાભ જનતા સરકારના લાભ પહોંચી રહ્યા છે એ વાત ખરેખર આવકાર્યા છે અને આગામી ઇલેક્શન બે હજાર ચોવીસમાં પણ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ત્રીજી વખત સો ટકા પ્રધાનમંત્રીની શપથ લેશે જેવો અમને વિશ્વાસ છે અને જનતા પણ એમને ખોબલે ને ખોબલે મત આપશે એમાં કોઈ મીનમેખ નથી સાબરકાંઠા જિલ્લા વર્ષોથી ક્ષત્રિય સમાજના વોટ બેંક તરફથી કયા મુદ્દા ઉપર ચૂંટણી લડાશે ઉમેદવારોની પસંદગીની વાત આવે તો એ સંગઠનનો વિષય છે એટલે સંગઠનના વિષયમાં હું નહીં પડું એ સંગઠનનો વિષય છે ઉપર અમારું શીર્ષસ્થ નેતૃત્વ લઈને અમારા જિલ્લાના જે પ્રમુખ છે મહામંત્રી છે જિલ્લાની જે સંગઠનની ટીમ છે એ લોકો ઉમેદવારનું નક્કી એ લોકો કરશે મુદ્દો તો વિકાસનો જ છે અમે બીજા કોઈ મુદ્દા સાથે ડરતા જ નથી કોઈ જાતિવાદના મુદ્દા સાથે ક્યારે ભારતીય જનતા પાર્ટીના આદરણીય પ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારથી ચૂંટણી લડી રહ્યા છે ત્યારે ત્યારથી તમે જોઈ શકો છો વિકાસનો મુદ્દો છે લોકોના કલ્યાણનો મુદ્દો મુદ્દો છે ભારતને બે સુડતાળીસ સુધી કે જે આપણે વિચાર્યું નહોતું કે વિકાસશીલ ભારત કહેતા એ ભારત વિકસિત ભારત બનશે આવો સંકલ્પ કરનાર વડાપ્રધાન આપણને મળ્યા છે તો વિકસિત ભારત તરફ અગ્રેસર થવાનો આજ સંકલ્પ છે ને આ મુદ્દા ઉપર અમે ચૂંટણી લડીને પ્રાધાન્ય જે ડેફિનેટલી મહિલા માટે સૌથી વધારે હું હંમેશા કહું છું કે ભારતીય જનતા પાર્ટી મહિલા લક્ષી સરકાર તમે ચોક્કસથી એમને કહી શકો કારણ કે આઠસોમાંથી થી વધારે યોજના તો માત્ર મહિલાઓ માટે આ સરકાર આપી ચૂકી છે અને અત્યારે લાસ્ટ જેવું પણ નવું ભારત મંડળ મંડપમની આપણે વાત કરીએ નવી પાર્લામેન્ટ શરૂ થઈ ત્યારે જ એમને સૌથી પહેલો જ શક્તિવંદન નારી અધિનિયમ લાયા છે એટલે તેત્રીસ ટકા મહિલા અનામતની વાત છે હા એ બે હજાર ઓગણત્રીસ એટલે આના પછી લાગવાની છે પણ ડેફિનેટલી મહિલાઓને પ્રાધાન્ય અપાઈ રહ્યું છે ત્યારે જિલ્લા પંચાયત હોય નગરપાલ પંચાયત એટલે પા પંચાયતથી પાર્લામેન્ટ સુધી મહિલાઓને પ્રાધાન્ય અપાઈ રહ્યું છે એટલે એ દિશા તરફ પણ સરકાર કામ કરી રહી છે